આવી વરસાદી મહેર, લાવી ખુશીઓની લહેર. રીમઝીમ રીમઝીમ મેહુલિયો વરસે. આજે આકાશમાંથી કાચું સોનું વરસે. આવો જ આભાસ રાજ્યના ખેડૂતોને થઈ રહ્યો છે. વાત અમરેલી જિલ્લાની કરીએ તો છેલ્લા 4 દિવસથી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં આજે ધારીના ગીર પંથકમાં તેમજ જાફરાબાદ સહિતના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડ્યો છે, જેના કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર છવાઈ છે. જાફરાબાદના લોર, ફાયરિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પરથી પાણી વહેવા લાગ્યા હતા. ભારે વરસાદને પગલે લોર ગામની ધાતલ નદીમાં અને દલી નદીમાં પૂર આવતા ખેડૂતોની ખુશીનો કોઈ પાર નથી. બીજી તરફ રાજુલા શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી મહેર જોવા મળી. જૂનાગઢ જિલ્લાના પણ અનેક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વિસાવદરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામતા રસ્તા પરથી પાણી વહેવા લાગ્યા હતા. તો સિઝનનો પહેલો વરસાદ હોવાથી લોકોમાં પણ હરખ જોવા મળ્યો, કારણ કે અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદી મહેર યથાવત જોવા મળી, જેમાં સુરતના પાલ, ઉમરા, અઠવા અને કતારગામ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ગરમી વચ્ચે વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને શહેરીજનોમાં પણ ખુશી જોવા મળી. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ખાસ કરીને માંગરોળ અને ઉમરપાડાના અનેક ગામડામાં વાવણી લાયક વરસાદ થયો છે. આ તરફ ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. ભારે બફારા પછી જિલ્લાના ઝઘડિયા, વાલિયા, વાગરા, નેત્રંગ, જંબુસર સહિતના વિસ્તારોમાં વરસાદી મહેર વરસી. વરસાદના આગમનથી અહીં પણ ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. જો કે આ વરસાદ હજુ જોઈએ તેવો નથી, તેવામાં સારા વરસાદ માટે હજુ કેટલા દિવસની રાહ જોવી પડશે, જરા તે પણ સાંભળો નિષ્ણાંત પાસેથી.
तो gujarat के दक्षिणी इलाके जो हैं वो यानी कि भरूच, सूरत, नवसारी, तापी, भावनगर, अमरेली, गिर सोमनाथ, जूनागढ़, ये जो इलाके हैं बारिश हल्की फुल्की देखते रहेंगे। लेकिन मानसून जो है वो 24 तारीख से इस इलाके में आएगा, आगे बढ़ेगा और 26 तारीख तक हो सकता है अहमदाबाद वगैरह और ये भावनगर इन सबको कवर कर जाए। 27-28 तारीख तक ये आधे से ज्यादा इलाके को कवर कर जाएगा। लेकिन रन ऑफ कच्छ, बनासकांठा और ये भुज, नलिया, ये जो इलाके हैं इनको और इंतजार करना पड़ सकता है।
એટલે કે હજુ ગુજરાતની જનતાને સારા વરસાદ માટે થોડા દિવસોની રાહ જોવી પડશે, પરંતુ જુલાઈ પહેલા સારો વરસાદ પડશે તેવું હવામાન નિષ્ણાંતો માની રહ્યા છે. Bureau report, VTV news.